આવતીકાલે રક્ષાબંધનનો પર્વ છે ત્યારે surat શહેરમાં ઠેર ઠેર અનેક સંસ્થાઓ અને શાળાઓમાં રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે સુરતમાં નવી સિવિલ હોસ્પિટલ ખાતે પણ આજે રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી, જેમાં નર્સિંગ સ્ટાફની બહેનો દ્વારા સિવિલ હોસ્પિટલના કર્મચારીઓ, તબીબો, સફાઈ કર્મચારીઓ, 108ના ભાઈઓ તથા હોસ્પિટલમાં સારવાર લઈ રહેલ દર્દીઓને રાખડી બાંધી રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી. સિવિલ હોસ્પિટલના નર્સિંગ સ્ટાફની બહેનોએ દર્દીઓના કાંડે રાખડી બાંધી તેમને સાજા થવાની મંગલ કામના કરી હતી. તો સિવિલ હોસ્પિટલમાં રક્ષાબંધનની ઉજવણી અંતર્ગત કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના બહેન ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો તેમની સાથે હોસ્પિટલના તબીબો, નર્સિંગ સ્ટાફની બહેનો સહિત અન્ય કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સિવિલ હોસ્પિટલમાં ધર્મના ભેદભાવ વિના રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી, જે અન્ય લોકો માટે પ્રેરણારૂપ દાખલો સાબિત થયો છે.
ડૉક્ટર પારુલ વડગામા. surat સિવિલ ખાતે આજે ખૂબ જ સરસ રક્ષાબંધનનો કાર્યક્રમ યોજાયો, જેમાં doctors, nursing staff, PG students, 108ના staff, servant staff બધાએ ભેગા થઈને એક બધાને રાખડી બાંધી અને એકબીજાની લાંબી ઉંમર માટે, સ્વસ્થતા માટે અને પ્રોગ્રેસ માટે શુભકામનાઓ આપી. અને જે રીતે ભાઈ બહેનનો તહેવાર છે, એકદમ પવિત્ર તહેવાર છે, એ રીતે સિવિલ હોસ્પિટલના બી તમામ સ્ટાફ વચ્ચે એક સારો સુમેળ રહે, સારી રીતે એકબીજાને સહકાર આપે અને પેશન્ટની સેવા કરે, એની માટે બધાને શુભેચ્છાઓ આપી.